One day picnic માટે એકસો એંસી રૂપિયાની એન્ટ્રી ટિકિટ સાથે આખા ગુજરાતનું સૌથી મોટામાં મોટું એમ્યુઝમેન્ટ પાર્ક એટલે કે તિરુપતિ ઋષિવનમાં આજે આપણે આવી ગયા છીએ, જ્યાં માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં વોટર પાર્ક મળી જવાનો છે અને આખો દિવસ ફરી ફરીને થાકી જશો ને તો પણ location ખૂટશે નહીં, એટલો મોટો એમ્યુઝમેન્ટ પાર્ક એટલે કે તિરુપતિ ઋષિવન. અહીંયા વીસ લાખ કરતાં વધારે વૃક્ષો જોવા મળે છે અને ત્રણસો એકરમાં ફેલાયેલું છે. બાળકોથી લઈને મોટા દરેક માટે ઘણી બધી રાઇડ્સ છે, અલગ અલગ એડવેન્ચરની એક્ટિવિટી છે. તમે તમારા ફેમિલી સાથે, તમારા ફ્રેન્ડ સાથે સરસ મજાની વન ડે પિકનિકની ટ્રીપ કરવી હોય તો આ ઉનાળા વેકેશનમાં એક બેસ્ટ જગ્યા છે. અહીંયા કઈ રીતે પહોંચી શકીએ, કેટલી ટિકિટ છે, ચાલો વિડીયો શરૂ કરીએ.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે તિરુપતિ ઋષિવનમાં. હવે location તમને સૌપ્રથમ સમજાવી દઉં તો આજે તમને હાઈવે જે દેખાઈ રહ્યો છે ને એ મહેસાણાથી આવે છે અને આ હિંમતનગર સુધી જાય છે. એ જોઈ શકો છો તમે, આખો નેશનલ હાઈવે તમને છે. અને જો માની લો કે તમારે આ બાજુથી આવવું હોય તો તમને અહીંયાથી જોવા મળશે. એ હિંમતનગરથી માત્ર દસેક કિલોમીટર જેવા તમે આગળ આવશો ને તો derol ગામે આવી જશે તિરુપતિ ઋષિવનનું. સામે પણ તમને મોટું બોર્ડ દેખાતું હશે. અને જો એની એક્ઝેક્ટ સામેની બાજુ ભાઈ આપણું આવી ગયું છે tirupati rushivan. અંદર જઈએ છે, ટિકિટનો રેટ કેટલો છે, શું છે પાર્કિંગનું, કેટલી એક્ટિવિટી છે, કેટલી રાઈડ છે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છે. ચલો આવી જાઓ. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છે પાર્કિંગમાં. જોઈ શકો છો કે તમે જો કાર લઈને આવ્યા હોય ને તો વિશાળ તમને કાર પાર્કિંગ અહીંયા જોવા મળે છે, જેના છે માત્ર ને માત્ર વીસ રૂપિયા. અને માની લો કે તમે ગ્રુપમાં આવ્યા હોય અને તમારે બસ દ્વારા આવ્યા હોય, ટેમ્પો તમે લઈને આવ્યા હોય તો ત્યાંનું પાર્કિંગ તમને આગળ દેખાતું હશે, એના છે થર્ટી રૂપિયા, એટલે કે ત્રીસ રૂપિયા ત્યાં પાર્ક કરી શકો છો. આ વિશાળ પાર્કિંગ છે. અને ત્યારબાદ આ જે રસ્તો છે, હવે આપણે આગળ જઈએ છીએ અને ટિકિટનો કેટલો રેટ છે અને અંદર શું શું રાઈડ છે બધું જ આજના વિડીયોમાં તમને ડિટેલમાં માહિતી આપવાનો છું. તો ચાલો આવી જાઓ, ટિકિટ બારી પર જઈએ અને આગળની બીજી ડિટેલ ત્યાં જઈને જોઈએ. તો ફાઇનલી આપણે આવી ગયા છે ટિકિટ કાઉન્ટર પર. જોઈ શકો છો તમે, ત્યાં ટિકિટ વિન્ડો છે, એટલે તમારે એન્ટ્રીનું એન્ટ્રી ટિકિટ છે ને તમારે ત્યાંથી તમારે કલેક્ટ કરવાની રહેશે. ત્રણ વર્ષથી વધારે જો બાળકની ઉંમર હોય ને તો એને ટિકિટ ફૂલ તમારે લેવાની રહેશે. બાકી ટિકિટ તમે જોઈ શકો છો, દેખાતી હશે તમને સ્ક્રીન ઉપર, રેટ છે બસો રૂપિયા એકના. ત્રણ મેમ્બર છે એટલે છસો રૂપિયાની ટિકિટ તમને દેખાય છે. બાકી ઘણી બધી એક્ટિવિટી છે અને બધી રાઈડ છે, એની જો તમારે ટિકિટ લેવી હોય તો અંદર જઈને તમે લઈ શકો છો. આ છે એન્ટ્રી ગેટ. તો ચાલો આવી જાઓ, અંદર જઈને બધી જ એક્ટિવિટી તમને રેટ સાથે બતાવું. તો અહીંયાથી થોડા થોડા ચાલતા આગળ આવીએ તો આવી જશે આ પ્રમાણેનું તિરુપતિ કિસ્મત ટેડી બેર અને રિંગ. અને માની લો કે તમારા સાથે કોઈ મોટો સામાન હોય, લગેજ તમારે મૂકવું હોય ને તો અહીંયા તમે મૂકી શકો છો, જેનો ચાર્જિસ છે માત્ર ને માત્ર દસ રૂપિયા. તમારા જોડે કોઈ હેવી બેગ કંઈ લઈને આવ્યો હોય તો અહીંયા તમે મૂકી શકો છો. આ છે લગેજ રૂમ, કિંમત છે દસ રૂપિયા. ત્યારબાદ જો આગળ તમે જોઈ શકો છો કે સરસ મજાનું ભાઈ ફોટોગ્રાફી કરી શકાય એવી અલગ અલગ ઘણી બધી લોકેશન્સ આવવાના છે, હું તમને બતાવવાનો છું. જો એક ફેમિલી છે, ફોટો ક્લિક કરાવી રહ્યું છે.
હર હર મહાદેવ. તો મિત્રો, જોઈ શકો છો કે થોડા એન્ટર થયા આગળ, તમે જોઈ શકો છો કે આગળથી એન્ટર થયા અને અહીંયા વિશાળ શિવલિંગ તમે દર્શન કરી શકો છો. આ પ્રમાણેનો આખો સરસ મજાનો વ્યૂ અહીંયા તમને દેખાતો હશે. તો શિવલિંગના સરસ મજાના દર્શન થઈ ગયા, ત્યારબાદ હવે આગળ જઈએ છીએ આપણે અને જે બી એક્ટિવિટી છે, એડવેન્ચર થવાની છે. અહીંયા જોઈ શકો છો વન્ડર ઓન વ્હીલ, એ પણ તમને દેખાતું હશે. એનો પર ચાર્જ કેટલો છે એ પણ હું તમને વિડીયોમાં આગળ બતાવવાનો છું. બધી ઇન્ફોર્મેશન તમને આ વિડીયોમાં મળવાની છે. તો જોઈ શકો છો કે આ પ્રમાણે અહીંયા મેપ છે કે આખા તિરુપતિ ઋષિવનનો મેપ તમારે અહીંયા મળી જશે કે ક્યાં કઈ એક્ટિવિટી થાય છે. સરાઉન્ડિંગ વ્યૂ કંઈક આ પ્રમાણેનો જોવા મળે છે. અહીંયા તમે ફોટોગ્રાફી કરાવી શકો છો. આ એક બેસ્ટ location છે. અને પહેલું એડવેન્ચર હોય, પહેલી એક્ટિવિટી આવી ગઈ છે જીપ લાઇન. એની ટિકિટ બારી તમને અહીંયા દેખાતી હશે અને ટિકિટનો રેટ છે સો રૂપિયા. તો આ પ્રમાણેની ભાઈ ટિકિટ લઈ લીધેલી છે. તો હવે જીપ લાઇનનું એક્ટિવિટી છે એ તમને આગળ વિડીયોમાં બતાવું. કેવો રહ્યો એક્સપિરિયન્સ, કેવો રહ્યો?
બહુ ખૂબ જ સરસ, બહુ મજા આવી ગઈ. એક્સપિરિયન્સ એક વખત કરવા જેવો છે.
ઝીપ લાઇનની એક્ટિવિટી પતાવવા બાદ એ જ રસ્તે થોડા આગળ આવીએ ને તો આ પ્રમાણેનું તમને ફૂડ કોર્ટ પણ તમને જોવા મળી જશે કે જ્યાં તમે નાસ્તો છે તમારો, દાબેલી છે, પકોડી છે, બધો નાસ્તો અહીંયા કરી શકો છો. આ બાજુ પણ એક તમને રસ્તો દેખાતો છે, ત્યાંથી પણ તમે ઘણી એક્ટિવિટી માટે. પાર્ક ઘણો વિશાળ છે, આખો દિવસ તમારે જોઈશે આખો પાર્ક તમારે એક્સપ્લોર કરવો હોય તો. હવે આ રસ્તે આપણે જઈએ છીએ ને આગળ એફિલ ટાવર, તાજમહેલ અને વોટર પાર્ક આવવાનો છે. ચલો આવી જાઓ. આવી તો તમને ઢગલો એક્ટિવિટી તમને અહીંયા મળી જવાની છે. જોઈ શકો છો કે આખો સરાઉન્ડિંગ વ્યૂ કેવો છે. અહીંયા પણ ફોટોગ્રાફી કરાવી શકો છો. ત્યારબાદ અહીંયા જમ્પિંગ ને બધું છે. અહીંયા અત્યારે બંધ છે, સમય અત્યારે દસ સાડા દસનો થયો છે. બાર સાડા બાર વાગ્યા પછી જુઓ અહીંયા ફૂલ ભીડ આપણને જોવા મળે છે. આખો વ્યૂ તમને આ પ્રમાણેનો આખો જોવા મળે છે. એક આંટી છે એ પણ અહીંયા ચડી રહ્યા છે.
તો અહીંયાથી ચાલતા ચાલતા આવ્યા તો આવી ગયું છે વોટર પાર્ક, જે જોઈ શકો છો, જેનું ટિકિટનો જે રેટ ને છે હું તમને આગળ વિડીયોમાં બતાવું છું. વોટર પાર્કની એન્ટ્રી છે, જેના ટિકિટનો રેટ ત્રણસો પચાસ રૂપિયા છે. કોસ્ટ્યુમને તમારે લેવું હોય તો અહીંયા પચાસ રૂપિયા એનો એક્સ્ટ્રા ચાર્જ છે. લોકર છે, ડિપોઝિટ અહીંયા તમારે સો રૂપિયા. ટિકિટ કાઉન્ટર છે અને જે વોટર પાર્કનું જે ટાઈમિંગ છે એ તમે જોઈ શકો છો, સાડા બારથી પાંચ વાગ્યા સુધી. તો આ પ્રમાણેનું કંઈક રસ્તો જોવા મળે છે. સાડા બાર વાગે ઓપન થશે, તો અહીંયા તમે વોટર પાર્કની પણ મજા માણી શકો છો. તો તમને એવું લાગતું હશે કે ચિરાગભાઈ ન્યુયોર્કમાં આવી ગયા છે. ના ભાઈ ના, આપણે તિરુપતિ ઋષિવનમાં જ છે અને location પર પહોંચી ગયા છે. જોઈ શકો છો પાછળ છે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, એક બેસ્ટ જગ્યા છે ફોટોગ્રાફી માટેની. લહેડો તારે તમને ભાઈ પેરિસ બતાવું. તો જો ભાઈ આવી ગયું છે એફિલ ટાવર. તમે જોઈ શકો છો કે ખૂબ જોરદાર જગ્યા છે અને ભાઈ પેરિસની મજા એ પણ આપણા ગુજરાતમાં અને એ પાછા હિંમતનગરમાં, ભાઈ મજા પડી જાય એવી જગ્યા છે. અને આ બાજુ તમને દેખાતું હશે આ છે ગાર્ડન. તમારા સાથે કોઈ નાનું બાળક આવ્યું હોય તો હિંચકા છે, લપસણી છે, બધું ના સરસ મજાનું ભાઈ આવું ગાર્ડન બનાવ્યું છે. આવું બધું ગાર્ડન તમને ઠેર ઠેર તમને જોવા મળશે, થોડા થોડા અંતર પર આવશો. અને એક બેસ્ટ બીજી એક location તમને બતાવું ફોટોગ્રાફી માટે, એ બી આવી જાઓ. આ છે ગુજરાતનો મોટા મોટો એમ્યુઝમેન્ટ પાર્ક કે જે તમે આખો દિવસ ફરશો ને, સવારે નવ વાગ્યાથી ચાલુ કરશો ને તો સાંજે ભાઈ મેળ નહીં પડે, ફરી ફરીને થાકી જશો પણ પાર્કમાં location ખૂટશે નહીં. એટલા બધા જોરદાર location અહીંયા જોવા મળે છે. જોઈ શકો છો કે આ પણ એક જોરદાર ફોટોગ્રાફી માટે જગ્યા છે. અને એક ફેમિલી તમને પાછળ દેખાતું હશે મિત્રો. જો તમે તમારા ઘરેથી નાસ્તો છે, લંચ છે, તમારે લઈને આવવું હોય અને અહીંયા નિરાતે તમારે ઝાડ નીચે બેસીને નેચર કુદરતના ખૂણામાં તમારે જમવું હોય ને તો પણ તમે જમી શકો છો. ખૂબ સરસ જગ્યા છે. તો ફરતા ફરતા મિત્રો આપણે location પર આવી ગયા છે. જોઈ શકો છો સામે બોર્ડ મારેલું છે, ડર્ટ બાર બાઇક છે, જમ્પિંગ છે, આર્ચરી અને બુલ રાઇડ અને સ્લાઇન શોટ તમારે જો કરવો હોય ને તો આ બાજુ તમારે જવાનું રહેશે. હેલો, તો ચલો હવે જઈએ છીએ આપણે ડર્ટ બાઇકમાં અને કેટલો ટિકિટનો રેટ છે ને એ પણ હું વિડીયોમાં તમને આગળ બતાવું. આવી જાઓ. તો આ છે ટિકિટ કાઉન્ટર. જો તમારે ડર્ટ બાઇક કરવી હોય, તીરંદાજી કરવી હોય તો અહીંયા ત્રીસ રૂપિયા છે.
બુલ રાઈડના છે ત્રીસ રૂપિયા, જમ્પિંગના વીસ રૂપિયા છે અને ડર્ટ બાઇક જો તમારે કરવી હોય ને તો એનો ચાર્જિસ તમારે દોઢસો રૂપિયા છે. તમારે અહીંયાથી તમારે ટિકિટ લેવાની રહેશે અને ડર્ટ ડર્ટ બાઇક માટે જવાનો રસ્તો આ બાજુ છે. તો ફાઇનલી ડર્ટ બાઇકમાં બેસી ગયા છે અને ટિકિટનો રેટ વાત કરીએ ને તો દોઢસો રૂપિયામાં આવી જાઓ. ફૂલ મોજ છે હવે, ફૂલ મોજ. ડર્ટ બાઇક અને બુલ રાઈડ પત્યા બાદ અહીંયાથી થોડા આગળ આવીએ ને તો આખો ગાર્ડન આવી જશે કે જ્યાં પણ તમે બેસી શકો છો અને ફોટોગ્રાફી કરાવી શકો છો. આ છે શહીદ વીર પાર્ક, ભારત કે ઉદ્ધારક. જોઈ શકો છો આખો જે ગાર્ડન છે એ હું તમને અંદર વિડીયોમાં બધું બતાવું છું.
તો શહીદ વીર પાર્ક ફરતા ફરતા આગળ એક લોકેશન પર પહોંચી ગયા છે, જ્યાં સરસ મજાનું રામજી મંદિર આવેલ છે. ત્યાં પણ તમે દર્શન કરી શકો છો અને મંદિરની એક્ઝેક્ટ સામેની બાજુ આવેલો છે વિશ્વનો સૌથી મોટામાં મોટો ઓમ. તો અહીંયા પણ તમે સરસ મજાના દર્શન કરી શકો છો અને ફોટોગ્રાફી પણ કરી શકો છો.
ઓમની એક્ઝેક્ટ બાજુમાં પણ ઘણી બધી જગ્યા છે જ્યાં તમે ફોટો ક્લિક કરાવી શકો છો અને અહીંયા પછી કેમલ રાઈડની સવારીની મજા પણ તમે કરી શકો છો. ટિકિટની વાત કરીએ તો કેમલ રાઈડનો પર પર્સન ટિકિટ છે, એટલે કે રેટ છે સો રૂપિયા. અને જો તમારે આ રીતે બેના પેરમાં તમારે કપલમાં તમારે બેસવું હોય ને તો પણ તમે બેસી શકો છો. પર પર્સન છે માત્ર ને માત્ર સો રૂપિયા. તો ફરતા ફરતા અત્યારે આપણે આવી ગયા છીએ આગ્રાના તાજમહેલમાં, જે તમે નજારો જોઈ શકો છો, કેટલો નયનરમ્ય અદ્ભુત દ્રશ્ય. અરે ના ના ભાઈ, આગ્રાનો તાજમહેલ નથી, આ છે તિરુપતિ ઋષિવનમાં આવેલો તાજમહેલ. આ એક બેસ્ટ લોકેશન છે ફોટોગ્રાફી માટેનું, ખૂબ જ સુંદર અને ઓસમ નજારો આવે છે. તો અહીંયા પણ તમે અચૂકથી વિઝિટ કરજો અને ફોટોગ્રાફી કરવાનું ભૂલતા નહીં. આ તાજમહેલની એક્ઝેક્ટ બાજુમાં આપણને જોવા મળશે વોટર શૂટ એંગ્રી બર્ડ. તો અહીંયા પણ જોરદાર બે એક્ટિવિટી થાય છે. તો ચાલો મિત્રો અંદર જઈએ છે અને એક્ટિવિટી હું તમને આગળ વિડીયોમાં બતાવું.
જોરદાર લોકેશન દેખાઈ રહ્યું છે. બાજુમાં તમને દેખાય છે ભાઈ સાબરમતી નદી, બાજુમાં તમને દેખાતું હશે અને ટોપ પર એકદમ પહોંચી ગયા છે. તો કેવું છે, મજા આવે છે ને?
હા, મજા આવે છે.
તો જો ઉપરથી આખું એમ્યુઝમેન્ટ પાર્ક કેટલું સરસ દેખાઈ રહ્યું છે. અને હવે ખરી મજા તો હવે આવવાની છે. જો તમે ફૂલ ફૂલ મોજ પડી ગયા.
આ સિવાય પણ નાના બાળકોથી માંડીને મોટા લોકો માટે, તમામ લોકો માટે ઘણી બધી એડવેન્ચર એક્ટિવિટી આ પ્રમાણેની તમને ઠેર ઠેર તમને જોવા મળશે આ તિરુપતિ ઋષિવનમાં. અને ટિકિટની વાત કરીએ ને તો એપ્રોક્સિમેટલી પર પર્સન એક જણાના એપ્રોક્સિમેટલી પચાસ રૂપિયા અમુક જગ્યાએ ટિકિટ હોય છે અને અમુક રાઇડની જે ટિકિટ હોય પર પર્સન સો રૂપિયા હોય છે. એડવેન્ચર એક્ટિવિટીની સાથે સાથે જો તમારે વોટર પાર્કની મજા માણવી હોય ને તો એ પણ અહીંયા તમને મળી જવાની છે. જેની ટિકિટની વાત કરીએ ને તો માત્ર સાડા ત્રણસો રૂપિયામાં ભાઈ વોટર પાર્કની મજા એ પણ આપણા તિરુપતિ ઋષિવનમાં તમે કરી શકો છો.
તો આ એમ્યુઝમેન્ટ પાર્કમાં તમને આ બધું અલગ અલગ ઘણી બધી એક્ટિવિટી જોવા મળે છે. ઠેર ઠેર તમને શેરડીનો રસ છે. ગરમીની સિઝન ચાલી રહી છે તો તમારે પાણીની બોટલ જોઈતી હોય કે નાસ્તો કરો તો ઘણા બધા સ્ટોલ અહીંયા તમને જોવા મળી જાય છે. જોઈ શકો છો આખો સરાઉન્ડિંગ વ્યૂ. અહીંયા છે સિક્સ ડી થિયેટર, તો તમારે જવું હોય ને તો અહીંયા જઈ શકો છો. ટિકિટનો રેટની વાત કરું તો માત્ર સિત્તેર રૂપિયામાં, અને એની એક એકદમ ઓપોઝિટ સાઈડમાં આપણને જોવા મળે છે આ છે પંખીઘર, કે જો તમે બર્ડ્સ લવર હોય ને તો કાંકરિયામાં જે પણ બધા બર્ડ્સ રાખેલા એ રીતે સેમ તમને પંખીઘર અહીંયા જોવા મળશે. તો મિત્રો, સરસ મજાના એક લોકેશન પર પહોંચી ગયા છે, જ્યાં એક બ્રિજ છે. સરસ મજાનો બ્રિજ અહીંયા જોવા મળે છે. ઘણી બધી એક્ટિવિટી છે ને એ અહીંયા નીચે થાય છે. હું તમને બતાવું છું. જો જીપ લાઈન જેવી રીતે કરી હતી એવી રીતે જો સાયકલથી તમારે જવું હોય અહીંયાથી તો એ તમારે એક્ટિવિટી નીચે પણ હું જવાનો છું, તમને આગળ વિડીયોમાં બતાવું છું. બાકી આ પ્રમાણેનો આખો વ્યૂ છે સરસ મજાનો. અને જો બ્રિજ આવો છે. તો આપણી સાથે મિત્રો જોડાઈ ગયા છે અંકલ. તો શું નામ છે સર આપનું?
પંકજ મોદી.
તો અહીંયા આપણે કેટલી કઈ એક્ટિવિટી થાય છે અને એનો ટિકિટનો રેટ કેટલો રહેશે?
એક જ સ્કાય સ્કાય સાયકલ છે,
સ્કાય સાયકલ છે તો એનો ટિકિટનો રેટ કેટલો રહેશે?
પચાસ રૂપિયા છે.
પચાસ રૂપિયા. ત્યારબાદ બીજી એક્ટિવિટી?
બીજી છે વોટર બોલ છે, નાના બાળકો માટે, એના પચાસ રૂપિયા છે.
બરોબર, તો એમાં કેટલા? પચાસ રૂપિયા રહેશે, બરોબર. ત્યારબાદ?
બીજી રોકેટ બંજી છે, એનો રેટ સો રૂપિયા છે.
હા જી, એનો સો રૂપિયા રહેશે.
અને નાના બાળકો માટે કિડ્સ બંજી છે, એનો એંસી રૂપિયા રેટ છે.
ઓકે, એંસી રૂપિયા. અને આ જે સાયકલનું જે છે એમાં કેપેસિટી વેટની વાત કરીએ તો કેટલી રહેશે?
એમાં વેઇટની લિમિટ પાસઠથી સિત્તેર કિલો.
પાસઠથી સિત્તેર કિલો. ઓકે,
રોકેટ બંજીમાં મેક્ઝિમમ એંસી કિલો.
તો ફાઇનલી આપણે જોઈ શકો છો કે આ સ્કાય સાયકલની ટિકિટ લઈ લીધી છે. તે કેવો એક્સપિરિયન્સ હશે હું તમને આગળ વિડીયોમાં શેર કરું છું.
પતી ગયું ખાલી હવે.
તો તમને આ સાયકલમાં જે બેઠા સ્કાય સાયકલમાં તો કેવું રહ્યું તમને?
તમે એકવાર આવો ઋષિવનમાં તો તમારે આ સ્કાય સાયકલમાં જરૂર બેસવું જોઈએ, કેમ કે આમાં બીક બી નથી લાગતી અને છોકરાઓ માટે સારું હોય.
બરોબર, બહુ સારું છે ને, મજા મોજ પડી ગઈ ને?
હા.
તો આ છે સ્કાય રેલ. અંદર જઈએ છે હવે એન્ટ્રી. આ છે, અહીંયાથી એન્ટ્રી લેવાની રહેશે. અને કિંમતની વાત કરું ને તો મોસ્ટ ઓફ રાઈડની પચાસ રૂપિયા, કોઈના સો રૂપિયા, અલગ અલગ ટિકિટનો રેટ હોય છે. આના છે સો રૂપિયા. સ્કાય ટ્રેનની ભાઈ સરસ મજાની મુસાફરી કરી લીધી છે અને આપણી સાથે જોડાઈ ગયા છે. તો સર, કેવું રહ્યું તમને આ ટ્રેનનો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
મજા આવી ખરેખર. આખા તળાવ ફરતે સ્કાય ટ્રેન છે, જેમાં આજુબાજુનો નજારો, બોટિંગ છે, સાયકલિંગ છે, બેન્જો છે, એની દરેક તમને જોવા મળે છે.
હા જી, બરોબર, ઓકે.
તો ખરેખર અદ્ભુત અનુભવ રહ્યો.
તમને કેવું રહ્યું? તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
Nice experience.
તો ભાઈ ખૂબ મજા આવી જાય એવી જગ્યા છે. અને આ ટ્રેનનો રિયલ એક્સપિરિયન્સ, જો તમે તિરુપતિ ઋષિવનમાં આવો છો ને, બે ત્રણ વસ્તુ એવી છે કે ખૂબ મજા પડી જાય છે. અને અહીંયા તમે આ સ્કાય ટ્રેનમાં જેવા તમે બેસો ને તો આખા તિરુપતિ ઋષિવનનો નજારો છે, જે બેસ્ટ જગ્યાઓ છે, તમને આ સ્કાય ટ્રેનમાં બેઠા બેઠા તમને જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, આ ટ્રેનની અવશ્ય તમે રાઈડ કરજો, ખૂબ મજા પડી જશે. તો ફરતા ફરતા આપણે આવી ગયા છીએ ગો કાર્ટમાં. જોઈ શકો છો તમે, અહીંયાથી તમારે જો ટિકિટ લેવી હોય તો અહીંયાથી તમે લઈ શકો છો, જેના એક રાઉન્ડના છે એંસી રૂપિયા અને કપલમાં જો જવું હોય એની પણ અહીંયા તમને ફેસિલિટી મળશે, જેના છે દોઢસો રૂપિયા. તો ફાઇનલી આપણે ટિકિટ કલેક્ટ થઈ ગઈ છે. હવે કેવો એક્સપિરિયન્સ રહે છે ને એ તમને વિડીયોમાં આગળ જણાવું છું.
ચાલો.
તો આ પ્રમાણેનો કંઈક આપણો આ ટ્રેક રહેવાનો છે. તો જોઈ શકો છો આ પ્રમાણેની કાર આવી ગઈ છે. હવે બેસીએ છીએ અને આગળનો એક્સપિરિયન્સ તમને વિડીયોમાં બતાવું છું. ફાઇનલી ભાઈ આપણી ગાડી ચાલુ થઈ ગઈ છે. હા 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 ભાઈ, મોજ પડી જાય એવી છે એકદમ. આમ જાણે કે તળિયે બેઠા હોય ને એવું લાગે, પણ મજા એક નંબરની છે.
તો તિરુપતિ ઋષિવનમાં જો આવો ને તો ગો કાર્ટ કરવાનું ભૂલતા નહીં. એક ટિકિટ સિંગલ ના કરવી હોય તો એસી રૂપિયા છે અને આવી રીતે કપલમાં જો બેને બેસવું હોય ને તો દોઢસો રૂપિયામાં તમે મજા કરી શકો. હા, ટર્ન લઈ લીધો, હવે ભગાઈએ છે ગાડી. કેવું છે, મજા આવે?
બહુ મજા આવે છે. જમીન પર બેઠા બેઠા ચલાવતા હોય એવું એક્સપિરિયન્સ થાય છે. મામી કે કસો. ઓ બાપરે. આ.
મોજ પડી ગઈ ભાઈ. તો આ છે વન્ડર ઓન વ્હીલ. જોઈ શકો છો તમે કે તમારા સાથે કોઈ ઉંમરવાળા વ્યક્તિ હોય, દાદા દાદી આવ્યા હોય, લઈને આવ્યા હોય ને ભાઈ આખું તિરુપતિ ઋષિવનની મજા માણવી હોય ને તો આ વન્ડર ઓન વ્હીલમાં બેસીને તમે માણી શકો છો. ટિકિટની વાત કરીએ તો માત્ર ને માત્ર પચાસ રૂપિયામાં પર પર્સન છે અને પાંચથી છ જણા મિનિમમ થાય ને તો પછી આ ટ્રેન ઉપર છે. અને તમારે જંગલ સફારી કરવી હોય ને તો બી આવી જાઓ, બતાવો. તો જોઈ શકો છો આ તમને ગાડી દેખાતી હશે. ગીર જંગલ સફારી જેવી કરીએ છીએ તેવી રીતે તિરુપતિ ઋષિવનમાં પણ તમને જંગલ સફારી કરવી હોય તો થઈ જશે. પર પર્સન ટિકિટનો રેટ છે માત્ર ને માત્ર સો રૂપિયા અને ઓછામાં ઓછા પાંચથી છ મેમ્બર થશે એટલે તમારી ગાડી ઉપર છે અને સીધા લઈ જશે તમને જંગલ સફારીમાં. તો ફાઇનલી આપણી વન્ડર ઓન વ્હીલ ટ્રેન નીકળી ચૂકી છે અને ધીમે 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 વાત કરીએ ને તો વીસ ત્રીસની સ્પીડમાં ચાલશે, જેથી કરીને તમે આજુબાજુ તમે જોઈ શકો છો કે ઘણા બધા નજારા આવતા હશે, ત્યાં તમે ફોટોગ્રાફી કરી શકો છો. લગભગ સવારે દસ વાગ્યા જેવું આવ્યા હતા અને અત્યારે સમય થઈ ગયો છે બે સવા બે જેવો સમય થઈ ગયો છે. આશરે પાંચેક કલાક જેટલો સમય થયો, એમાં ઘણું બધું જગ્યા જોવાઈ ગઈ અને ઘણી બધી બાકી પણ છે મિત્રો. એટલે તમે આ જો તિરુપતિ ઋષિવનમાં જો તમે આવો ને તો સમય લઈને આવજો. આખો દિવસ, એક દિવસ તમે આખો સ્પેન્ડ કરશો ને તો પણ ઓછો પડશે. અહીંયા ઘણી બધી તમને પાછળની બાજુ પણ ઘણા સ્ટોલ દેખાતા હશે જ્યાં તમારે નાસ્તો બાસ્તો કરવો હોય, પાણી પીવું હોય, ઉનાળો ચાલુ ચાલુ છે તો તમારે કોઈ કોલ્ડ ડ્રિંક છે, શેરડીનો રસ પીવો હોય તો આ પ્રમાણેનું તમે જોઈ શકો છો. આ બાજુ તમને દેખાતું હશે આ છે ડેશિંગ કાર. તો કંઈક આ પ્રમાણેના જે નજારા છે એ વન્ડર ઓન વ્હીલ આપણા ટ્રેનમાંથી આવી રહ્યા છે. ત્રણસો એકરમાં ફેલાયેલો આ ગુજરાતનો સૌથી મોટામાં મોટો એમ્યુઝમેન્ટ પાર્ક છે, જેમાં વીસ હજાર કરતા પણ વધારે વૃક્ષો તમને જોવા મળે છે. પૂરી ગરમીમાં તમે આવશો ને તોય તમને સહેજે ગરમી નહીં લાગે, કારણ કે જોઈ શકો છો કે ઠેર ઠેર તમે જ્યાં નજર મારશો ને ત્યાં અલગ અલગ તમને વૃક્ષો તમને ઝાડ તમને જોવા મળશે. તો કેટલા સરસ મજાના વ્યૂ આવે છે. આગળ જઈ રહી છે આપણી વન્ડર ઓન વ્હીલ અને ઘણા બધા ફેમિલી મેમ્બર પણ બેઠા છે, જોઈ શકો છો આખું.
બાળકોને આ ટ્રેનમાં ખૂબ મજા આવી જાય એવું છે. અને અત્યારે બે અઢી વાગ્યા છે, પણ વાદળછાયું વાતાવરણ છે એટલે ગરમી પણ લાગતી નથી. અને વેકેશનમાં તો આ એક એવી જગ્યા છે ને કે જ્યાં તમે આવશો ને તો એક One day picnic માટે જો બેસ્ટ લોકેશન, બેસ્ટ જગ્યા શોધી રહ્યા. જો જો તમે આ એફિલ ટાવર આવી ગયું, આ એફિલ ટાવર છે, તાજમહેલ છે, બધી મજા ભાઈ તમને આ ગુજરાતના હિંમતનગરમાં તમને મળી જવાની છે. ફોટોગ્રાફી ફોટોગ્રાફી માટે તો તમે થાકી જશો ને એટલા બધા તમને ડેસ્ટિનેશન, એટલા બધા લોકેશન તમને જોવા મળશે. તો One day picnic માટે આ જગ્યા ઉપર આવવાનું ભૂલતા નહીં. આખા ફેમિલી મેમ્બર સાથે, બાળકોથી લઈને મોટા તમામને ભાઈ મોજ પડી જાય ને એવી એક બેસ્ટ જગ્યા એટલે કે તિરુપતિ ઋષિવન હિંમતનગર. તો હોપ સો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ઇન્ફોર્મેટિવ રહ્યો હશે અને તમને ખૂબ જ મજા આવી હશે. બધી જ ઇન્ફોર્મેશન મેં તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. ટિકિટનો રેટ કેટલો છે, કઈ રીતે પહોંચી શકાય, બધી જ માહિતી વિડીયોમાં આપી છે. તો One day picnic માટે એક બેસ્ટ લોકેશન શોધી રહ્યા હોય કે જ્યાં બાળકોથી માંડીને મોટા દરેકને ભાઈ મોજ પડી જાય, તો પહોંચી જ જવાનું તમારે આ તિરુપતિ ઋષિવન, જે હિંમતનગર ડેરોલ ખાતે આવેલ છે. વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તેમજ આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને ભાઈ ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી બાય બાય. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.